ગઈ તારીખ પાંચ છ બે હજાર અઢારના રોજ પીછીપુરા ગામના રાજુભાઈ બલાભાઈ તડવીનાઓ ઉપર આઈપીસીની કલમ ત્રણસો પચીસ મુજબનો ગુનો Tilakvada પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો હતો, જેનું ચાર્જશીટ થઈ નામદાર Tilakvada ના જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટમાં થઈને આવતા આરોપી વિરુદ્ધ પ્રોસેસ ઇસ્યુ કરવામાં આવેલો અને આરોપીએ પોતાના બચાવમાં અમો તોસીફે ઠાકોરને પોતાના બચાવ પક્ષે વકીલ તરીકે રોકેલા હતા, જે કામમાં આરોપીએ પોતાનો ગુનો કબૂલ ન હોવાનું જણાવેલ અને ત્યાર પછી ફરિયાદ પક્ષનો પુરાવો શરૂ કરવામાં આવેલો. આ કામે ફરિયાદ પક્ષે ચૌદથી વધુ પુરાવાઓ, મૌખિક પુરાવાઓને તપાસવામાં આવેલા, જેની ઉલટ તપાસ અમારા દ્વારા કરવામાં આવેલી છે. ત્યારબાદ ચાર જેટલા દસ્તાવેજી પુરાવાઓ, જેમાં મેડિકલ સર્ટિફિકેટ સામેલ હોય એવા ચાર પુરાવાઓને ક્રોસ એક્ઝામિનેશન કરવામાં આવેલા છે. આમ કુલ્લે મળીને એકવીસથી બાવીસ જેટલા મૌખિક તેમજ દસ્તાવેજી પુરાવા મળી એકવીસથી બાવીસ જેટલા દસ્તાવેજોને ક્રોસ એક્ઝામિનેશન કરવામાં આવેલા છે અને ત્યારબાદ પુરાવો પૂર્ણ થતા બંને પક્ષકારોની દલીલોને નામદાર Tilakvada ના જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટ સાહેબે સાંભળેલી હોય અને અમારી બચાવ પક્ષની ધારદાર દલીલોને ધ્યાને લઈને આરોપીને શંકાનો લાભ આપી આઈપીસીની કલમ ત્રણસો પચીસ મુજબના ગુનામાં નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કરેલ છે. અસ્તુ.